નમસ્તે બાળકો, કેમ છો બધા? Good morning. ચાલો ચાલો, આજે આપણે બધા સરસ મજાની વાર્તા સાંભળીશું. કોની વાર્તા કરવાની છે હું તમને કહું છું. આપણે આજે વાર્તા કરવાની છે દલા તરવાડીની. કોની? હા, દલો તરવાડી હોય છે ને, એ એક દલો તરવાડી હતું ને, એમની ઘરવાળી હતી ને એની વહુ, એમને રીંગણાનું શાક બહુ જ ભાવે. એટલે એમ કે તરવાડીને એમ કે તમે છે ને રીંગણા લઈ આવો તો આપણે સરસ મજાનું શાક બનાવીએ અને શાક સરસ મજાનું બનાવી અને ખાઈએ. તો દલો તલવાડી તો ચાયલો થેલી લઈને શાક લેવા. પછી ચાયલો જાય, ચાયલો જાય, ત્યાં એક ખેતરમાં પહોંચી જાય છે. ક્યાં પહોંચી જાય? જો ચિત્રમાં દેખાય છે એ, ત્યાં ખેતરની અંદર સરસ મજાની રીંગણાના છોડ ઊભા હોય છે ઝાઝા બધા. તે અહીંયા ધ્યાન રાખો બેટા. ત્યાં રીંગણાનું આખું રીંગણા એ છોડવાની અંદર નકરા રીંગણા જ આવ્યા હોય છે. જો દેખાય છે? તો એમને તો રીંગણા તોડવાનું મન થઈ ગયું અને એમાંથી પછી કે મનની અંદર વિચાર કરે છે કે કોઈને પૂછ્યા વગર તો લેવાય નહીં રીંગણા, ખેતરમાં કોઈ દેખાતું તો નથી કે હવે શું કરવું, પૂછ્યા વગર તો લેવાય નહીં. તો કે ચાલ ને ખેતરને જ પૂછી લઉં. તો એમ કહે છે દલો તરવાડી, ખેતર ખેતર, હું કાંઈ બે ચાર રીંગણા લઈ લઉં કે? તો પાછો પોતે ને પોતે કહે છે લઈ લ્યો ને, એમાં શું? પોતાને ને પોતાને પૂછી અને દલો તરવાડી હોય ને એમાંથી રીંગણા લઈ લે અને ઘરે ચાલ્યો જાય. તો ઘરે જાય ને ત્યાં તો એમની ઘરવાળી હોય છે ને એ ખૂબ ખુશ થઈ જાય છે કે આવા સરસ મજાના રીંગણા તમે ક્યાંથી લાવ્યા? એ કે આ તો શાક તો ખાવાની બહુ મજા પડી જાય. તો એમને તો મજા આવી ગઈ શાક ખાવાની. તો એ તો રોજ રોજ એમ કહે એની ઘર દલા તલવાડીની ઘરવાળી એ કે રીંગણા લાવો ને એ કે તો આપણે સરસ મજાનું શાક બનાવીએ. તો દલો તરવાડી તો રોજ ખેતરમાં પહોંચી જાય છે અને રોજ રોજ એમાંથી રીંગણા લઈ લે, વાડીને પૂછી લે, વાડી બે ચાર રીંગણા લઉં? પછી પોતે ને પોતે એમ કહે કે હા લઈ લો ને ભાઈ એમાં. એટલે આમ કરતાં કરતાં રોજે રોજ એમાંથી રીંગણા લઈ આવે અને રોજે રોજ શાક બનાવીને સરસ મજાનું જમે. ત્યાં એક દિવસ વાડીનો ખેડૂત હોય છે ને, એ હોય છે દરબારભાઈની વાડી હતી. તો એને તો ખબર પડી ગઈ કે આપણા રીંગણા કોક ચોરી જાય છે એ કે તો કોણ ચોરી જતું હશે? તો એ તો સંતાઈ જાય, એક ઝાડવું ઝાડ જેવું હોય ને એની આડો સંતાઈ જાય અને જોવે છે કે આજ તો મારે એને પકડવો છે એ કે.
કે કોણ રીંગણા ચોરી જાય છે એ કે. ત્યાં તો ઓલો દલો તલવાડી આવે છે અને ખેતરમાંથી રીંગણા ચોરે છે. પછી એમને પકડી લે છે. શું કરે છે? પકડી લે ને પછી એમ કહે છે કે હું તો એમનેમ ક્યાં રીંગણા લઉં છું, એ કે હું તો રોજ વાડીને પૂછીને લઉં છું. પૂર્વા, એ પૂર્વા, આપણે વરસાદને ન જો બેટા, ભલે વરસાદ આવતો હો. પૂર્વા, આ બાજુ ધ્યાન રાખો. તો રોજે રોજે રોજ પછી દલો તરવાડી હોય છે ને, અહીંયા ધ્યાન રાખો બધા, આપણે વાર્તા અધૂરી છે ને. જો સરસ મજાનો વરસાદ એકદમ આવે છે. અંધારું અંધારું થઈ ગયું કેમ? ચાલો અહીંયા ધ્યાન રાખો બધા આવે. ચાલો અહીંયા ધ્યાન રાખો. છેલ્લે ચાપ પછી એક ઈ તે કે હું રોજે રોજ કે રીંગણા તમારા એ કે હું તો વાડીને પૂછીને લઈ લેતો હતો, એ કે હું થોડો એ કે એમનેમ લઈ જતો હતો. તો શું કરે છે ઓલો ભાઈ હોય છે ને, એ દરબાર ભાર હોય છે ને, દલા તરવાડીને કૂવામાં ઉતારે છે. જુઓ, એ કે કાંઈ વાંધો નહીં, કે તમે વાડીને પૂછીને લેતા હતા ને રીંગણા, હવે આજે તમને કૂવામાં લટકાડીશ કે હું. તો પૂછ્યા વગર લીધું હોય તો કૂવામાં લટકાડે તો ખરા ને. તો કૂવામાં લટકાડ્યો જો દલા તરવાડીને. પછી ઓલો ભાઈ હતો ને ઉપર ઊભો ઊભો કહે છે કૂવાને, કૂવા આને બે ચાર ડૂબકી ખવડાવું? તો પાછો પોતે ને પોતે કહે છે હા હા ખવડાવો ખવડાવો. એટલે તો આને તો ખવડાવી દે ડૂબકી, એટલે તો આ તો ડૂબવા લાગ્યો છે. જો દેખાય છે ચિત્રમાં? એટલે પછી માફી માગે છે દલો તલવાડી કે આજ પછી હું ક્યારેય પૂછ્યા વગર રીંગણા લઈશ નહીં અને ચોરી કરીશ નહીં. એટલે જે માલિકીની વસ્તુ હોય એમને પૂછ્યા વગર કાંઈ વસ્તુ લેવાય નહીં. વાર્તા મજા આવી?